વલસાડ ફાયર વિભાગનું દિલધડક રેસ્ક્યુ. એપાર્ટમેન્ટના બીજા માળની બાલ્કનીમાં ફસાયેલા વૃદ્ધનું ફાયર વિભાગના જવાને ત્રીજા માળના બાલ્કનીમાંથી નીચે ઉતરી રેસ્ક્યુ કર્યું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, વલસાડના તિથલ રોડ સ્થિત આવેલ દસ માળની કંચનગંગા બિલ્ડિંગના બે વિંગમાં બીજા માળે રહેતા પાસઠ વર્ષીય રાજેશભાઈ શાહ, જેઓ મોડી સાંજના સમયે તેમના ફ્લેટના બાલ્કનીમાં બેઠા હતા. આ દરમિયાન રાજેશભાઈ કલાકો સુધી બાલ્કનીમાં ફસાઈ જતા સોસાયટીમાં રહેતા લોકોને બચાવવા બૂમો પાડી હતી, પરંતુ તેમનો રૂમનો દરવાજો બહારથી લોક હોય, જેના કારણે તેમને બહાર કાઢવા માટે મુશ્કેલી પડી હતી. ત્યારે વલસાડ નગરપાલિકાના સભ્ય આશિષ દેસાઈએ વલસાડ ફાયર વિભાગને બોલાવી ફાયર વિભાગની ટીમે સોસાયટીના ત્રીજા માળના ફ્લેટની બાલ્કનીમાંથી દોરડું બાંધી બીજા માળે નીચે ઉતરી રાજેશભાઈનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરાયું હતું.
તમારા પર ફાયરમાંથી
આશીષ ફાયરમાં એટલે ડાયરેક્ટ કોલ મારા લેન્ડ મારા ફોન પર આવ્યો, મોબાઈલ પર, આશીષભાઈ ચેરમેનનો, કે ભાઈ એક માણસ ફસેલો કંચનગંગામાં બીજે માળે, એના માટે તમે જલ્દી આવો. અમે તરત આવી ગયા અને માણસ રેસ્ક્યુ કરી લીધો.
અમારા પાસે આશીષભાઈ કારોબારી ચેરમેનનો ફોન આવ્યો કે માણસ ફસેલા છે,
આશીષભાઈ અમારા કંચનગંગામાં બીજે માળે.
તો અમે તરત આવીને.
ઓકે છો ને તમે? ફાયરની કામગીરી કેવી લાગી તમને?
સરસ સરસ, એવું પડે.